એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ છે પચીસ બે હજાર પચીસ અને વાર છે મંગળવાર. અને સફેદ ડુંગળીની આવકની વાત કરું તો મહુવા માર્કેટિંગ યાર્ડમાં પંચાણું હજાર કટ્ટા પ્લસની આવક થઈ છે, બરોબર? તો આજે આપણે લાઈવ હરાજી જોવા જવાના છીએ સફેદ ડુંગળીની. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને ડેઇલી હરાજી રિલેટેડ વિડીયો મળે છે. તો ચાલો આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈ રહ્યા.
આડત્રીસ બસો ચાલીસ ચાલીસ થઈ ગયા એકતાલીસ ચાલીસ બસો ચાલીસ ને બસો એકતાલીસ બસો એકતાલીસ બેતાલીસ બસો બેતાલીસ ને ત્રણ વાર
બસો ને બેતાલીસમાં ગઈ ભાઈ.
તો કેમ જાવ દીધો? તો કેમ એવો માલ જાવ દીધો?
બસો ને ઓગણપચાસમાં ગઈ ભાઈ.
છપ્પન અઠાવન બસો અઠાવન ને અઠાવન ને ત્રણ વાર
બસો અઠ્ઠાવનમાં ગઈ ભાઈ.
પચાસ બસો પચાસ પચાસ છે આજે. પચાસ હજાર કેટલી આપડા ઓગણ પચાસ હાચા, ઓગણ પચાસ સારું છે.
સારું છે. બસો ઓગણપચાસ રૂપિયા.
બસો ઓગણપચાસમાં.
ચુમ્માલીસ બસો ચુમ્માલીસ ને ત્રણ વાર રિયલ.
બસો ને ચુમ્માલીસમાં ગઈ.
પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન બસો ને ત્રેપન સાહેબ ત્રેપન થઈ ગયા બસો ત્રેપન આવે નહીં કાંઈ ચોપન ચોપન ને ચોપન ને ત્રણ વાર
બસો ને ચોપનમાં ગઈ ભાઈ.
ચાલીસ રૂપિયા ને એકતાલીસ બેતાલીસ બસો બેતાલીસ તેતાલીસ બસો તેતાલીસ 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 ને ત્રણ વાર કીર્તિ.
બસો ને તેતાલીસમાં ગઈ ભાઈ.
બાવન બાવન સાહેબ બાવન બસો ત્રેપન ચોપન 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 પંચાવન બસો છપ્પન ને છપ્પન ને પંચવટી.
બસો ને છપ્પનમાં ગઈ ભાઈ.
સારું છે, સારું.
બસો ને ઓગણચાલીસમાં ગઈ.
પચાસ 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 રૂપિયા એકાવન બાવન ત્રેપન બાર હજાર તમારા ચોપન થઈ ગયા તમારા કરું એના ચોપન ને ચોપન
બસો ને છપ્પનમાં ગઈ ભાઈ.
લખી લો, લખી લો, એક તમને આપી દો.
એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન બસો પંચાવન બસો છપ્પન સત્તાવન અઠાવન થઈ ગયા ઓગણાઠ ઓગણાઠ ને ત્રણ વાર પાંચ.
બસો ને ઓગણસાઠ.
કેટલી છે વીએચ?
ઉપર માલ, ઉપર માલ છે ભાઈ, સારું છે ભાઈ,
બસો પાસઠ બસો પાસઠ ને આપી જાઓ.
બસો ને પાસઠમાં ગઈ ભાઈ.
સારું છે ભાઈ.
એ બંધ આવો ટોપ છે ભાઈ.
બસો ને ચાલીસમાં ગઈ ભાઈ.
છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ એકાવન એકાવન સાઠ બસો બાવન ને બાવન ને ત્રણ વાર
ઉભા રહેજો, ઉભા રહેજો ભાઈ. કેટલી એમ હેતા એક ચાલો, ઉભા રહેજો, ઉભા રહેજો.
બસો બાવનમાં ગઈ ભાઈ.
ઓગણપચાસ બસો ઓગણપચાસ બસો ઓગણપચાસ ને ઓગણપચાસ ને ત્રણ વાર
હાલો, હારો છે સાહેબ.
બસો ને ઓગણપચાસમાં ગઈ ભાઈ.
બસો ને ઓગણપચાસ.
પૂરા ભરા હુઆ હે.
બાય બાય ભાઈ, ચેતનભાઈ,
ઓગણત્રીસ ને ત્રણ વાર પૂજા બસો ઓગણપચાસ ઓગણપચાસ હે બસો ને એકાવન એકાવન ને
એકાવન એકાવન.
ઉભા રહેજો. સારું છે.
બસો એકાવન ને બસો એકાવન ને બાવન બાવન ત્રેપન ત્રેપન ને
નવ્વાણું થેલી છે.
સારું છે.
ત્રણ વાર નવરંગ
બસો ને ત્રેપનમાં ગઈ ભાઈ.
બસો ત્રેપન પિસ્તાલીસ પિસ્તાલીસ અડતાલીસ પાંચ તમે મહેંદીના અડતાલીસ બસો અડતાલીસ બસો અડતાલીસ આપી દો.
કેટલી છે ભાઈ?
કલર વાળું છે ભાઈ, ભાઈ કલર છવ્વીસ થેલી છે.
છવ્વીસ બસો અડતાલીસ ને અડતાલીસ ને ત્રણ વાર
ઉભા રહેજો.
બસો ને અડતાલીસ ને ભાઈ.
ચુમ્માલીસ પાંચ
એકો છવ્વીસ થેલી. હાલો ભાઈ, સુપર માલ છે.
આપી દો. ભાઈ બસો પિસ્તાલીસ બસો પિસ્તાલીસ બસો છેતાલીસ બસો છેતાલીસ ને છેતાલીસ છેતાલીસ આની માથે બોલો છેતાલીસ સુડતાલીસ બસો સુડતાલીસ ને ત્રણ વાર
ધીરુભાઈ, સારું છે ભાઈ. એક એક થેલી જોઈ લેવા જો. સારું છે ભાઈ, સારું છે.
બસો ને છેતાલીસમાં ગઈ ભાઈ.
ચુમ્માલીસ બસો ચુમ્માલીસ રૂપિયા પોવા ત્રણ થઈ ગયા બસો ચુમ્માલીસ એ બસો ચુમ્માલીસ ચુમ્માલીસ પોવા ત્રણ થઈ ગયા ભાઈ ભાઈ બસો ચુમ્માલીસ બસો ચુમ્માલીસ ચુમ્માલીસ ને ચુમ્માલીસ લાવો થેલી.
સાહેબ આવા દેજો બધાને માલી આવે જાન. લાવો ભાઈ, થેલી લાવો. થેલી મગાવે છે સાહેબ. બદલામાં બદલામાં
બસો ને ચુમ્માલીસમાં ગઈ ભાઈ.
સાહેબ કોનામાં
બધા ગાંધીનગર આવતા લાગે.
આરે આરે
અહીંયા ડાયા કે હાલે છે? અહીંયા કોઈ છે? બધા ગાંડીના જ છે.
નહીં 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 ચાલીસ રૂપિયા બુલભાઈ બસો ચાલીસ ચાલીસ બસો ચાલીસ ને એકતાલીસ બસો એકતાલીસ બેતાલીસ બેતાલીસ થઈ ગયા બેતાલીસ
હલો ભાઈ, લકડીઓ પ્રીમિયમ માલ. આ કેટલી ઠેલી છે?
બસો બાર, બસો બાર.
તેતાલીસ બસો
બસો ને બાર.
હા તમારા તેતાલીસ ને
ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ, બોલે છે, બોલે છે, બોલે છે સાહેબ, ઉભા રહેજો.
ત્રણ વાર કીર્તિ
બસો બાર કોનામાં?
કીર્તિ
બસો ને બારમાં ગઈ.
બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ બસો ચુમ્માલીસ બસો ચુમ્માલીસ બસો ચુમ્માલીસ ને ત્રણ વાર યદુનંદન
હલણભાઈ, ભાઈ સાહેબ, હલણભાઈ,
કેટલી ઠેલી છે સંસ્કૃત?
એ ભાઈ અઠાણું થેલી ને વીસ થેલી બીજી આગળ આવે છે, બારી ઊભી છે. હાલો ભાઈ, એકસો ને છ થેલા.
તેતાલીસ તેતાલીસ
હાલો, મોડ પર છે.
ચુમ્માલીસ બસો ચુમ્માલીસ થઈ ગયા બસો ચુમ્માલીસ ને ત્રણ વાર
હલણભાઈ,
બસો ચુમ્માલીસમાં ગઈ.
પિસ્તાલીસ ને મહેંદી
બસો ને પિસ્તાલીસમાં ગયું ભાઈ.
ઊભી રે ઊભી રે. અમે બળ કરી વાલા તો
કાજમેન કાજમેન. આ કેટલી છે ગુરુદેવ?
પિસ્તાલીસ પિસ્તાલીસ. હાલો ફટાફટ.
દાદા ભાઈ પિસ્તાલીસ રૂપિયા પોવા ત્રણ થઈ ગયા.
અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ બસો ને ઓગણપચાસ બસો બસો પચાસ બસો પચાસ એકાવન બસો એકાવન બાવન બસો બાવન ને બાવન ને
હલો ભાઈ, સુપર લોકલ છે માલપરા. એક મિનિટ. બસો બાવન ઇન્ડિયન, બસો બાવન ઇન્ડિયન નો કેડી જોશે નો.
બસો બાવનમાં ગઈ.
છે ભાઈ ભેડ બહુ મોટા ભાઈ.
કેટલામાં ગયો કાકા? બસો ને પિસ્તાલીસ.
ઉપર છે સુપર. ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો.
પંચાવન ભાઈ, બસો ને પંચાવન. બસો ને તેત્રીસમાં ગઈ ભાઈ.
ચાલો બે.
બે ભેગું ચુમ્માલીસ.
એ ભાઈ, એમ નહીં, લોકો લોકો મૂકો, ગ્રાહક ના પડે, ના પડે નો ગ્રાહક ના પડે.
એકતાલીસ એકતાલીસ.
અને લેવલ તને ઉપર છે આ મોટું એક આંખ ને તો ઊભો રહે તું કોપી. હવે ખાલી કરો, ખાલી કરો. પતંગ બોલમાં તારી ભાઈ મરાવ્યા.
આપો એને, આપો આપો
અડતાલીસ ને ત્રણ વાર
ભાઈ. હા, બે લખી લ્યો ભેગું. હાલો,
હા, એ ના, એ વીજળી અલગ છે. હા બા, અલગ અલગ.
એને બીજાના અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન
એને આપો.
એ કેટલી છે?
છપ્પન સત્તાવન ઓલું ક્લાસી સત્તાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ સડસઠ બસો સડસઠ ત્રણ વાર તનુ વાતું આરતી.
એ કેટલી છે? એ અહીંયા છે બા, અહીંયા.
બસો ને સડસઠ.
એ લેખ દે વિજયા. કેટલા છે? તેતાલીસ. મીડિયમ છે.
અરે
હલો ભાઈ, રાંધેલા એકસો ઉડતાલીસ.
ચુમ્માલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બસો એકાવન ને આપી દો એકાવન ને બાર
રાંધેડા છે, સારું છે, ઉભા રહીજો.
બસો એકાવનમાં ગઈ ભાઈ.
હા, એકસો બોતેર.
સાઠ બસો સાઠ બસો સાઠ ને આપી દો બસો સાઠ બસો સાઠ સાઠ રૂપિયા બસો સાઠ બસો સાઠ ને થોડીક ઉતાવળ એકસઠ બસો એકસઠ એકસઠ ને ત્રણ વાર નવરંગ
હાલો હાલો લાવો. એક જ હરખો સેટ મારો.
બસો ને એકસઠમાં ગઈ ભાઈ.
ત્રેપન બસો ત્રેપન ને ચોપન બસો ચોપન ચોપન ને.
ઓ લ્યો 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 લ્યો.
બસો ને ચોપનમાં ગઈ.